Clouds are passing by. We lose a sense.
ભાઈ ગોલા બનાવે એ જોજો. ને અહીંયા સાઈડમાં પાર્સલ થતા જાય.
We find a peace of mind, mind. Feels like when we're flying, you are the reason why. Underneath the sky, we find a peace of mind, mind, peace of mind. We find a peace of mind, mind, peace of mind.
Easily જાય એમ હોય, પણ સામેથી એટલી લાઈન આવી જાય ને એટલે આમાં કંઈ ખબર ન પડે, બાકી આરામથી નીકળી જાય. ફાટક ખુલે ને એટલે આમ જ હોય, સામેથી બાઇકવાળા એટલા આવી પડે ને ગાડીવાળા સાઈડમાંથી જો અહીંથી નાખે, ઓલી બાજુથી નાખે, એટલે આમાં કોણે ક્યાંથી જવું ને. સૌથી સારી વસ્તુ સાઈડમાં જગ્યા સારી મળે ને ત્યાં ઊભું રહી જવું વધારે સારું. આ બધા નીકળી જાય પછી આમાં જવાય, ઉતાવળ ન હોય ને તો આરામથી નીકળાય, પણ એકારે ભેગા થઈ જાય ને એટલે બધું બ્લોક થઈ જાય. પાંચ મિનિટથી બ્લોક હતું, હવે આયલું ધીમું ધીમું.
સાઠ વાળું પાર્સલ કેડબરી.
ભાઈ ગોલા બનાવે એ જોજો. ને અહીંયા સાઈડમાં પાર્સલ થતા જાય.
આપી દીધું.
લેવાવાળા કરતાં તો પાર્સલવાળા જાજા હોય છે. આ એટલા જેટલા તમને બેઠા દેખાય એનાથી વધારે પાર્સલ હોય. આ ice-cream ગોલા વેરાયટીવાળા બધા અલગ અલગ બનતા હોય છે. આ લગભગ એંસીવાળા છે.
હવે કેમ હાલે? અઠવાડિયે અઠવાડિયે ટોકા ટાટા કરવા જોતાના. હવે કેમ હાલે? એવું હોય. આપણે હાલો એક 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 રાખજો. હાલો.
રેલવે ફાટકની એકદમ બાજુમાં જ આવે. બે પટેલ છે એમાં, the grand Patel છે, એનું બાજુ બાજુમાં જ બે પટેલ છે. પંદર વીસ મિનિટ થઈ, વેઇટિંગમાં વારો આવે છે આમાં. અમે હજી ઊભા છીએ અને કેટલા દસ પંદર મિનિટ થઈ ને બીજા બધા લોકો પણ વેઇટિંગમાં હોય છે, એટલે અહીંયા વેઇટિંગમાં તમારો વારો આવે. ટાઈમે આવી જાવ તો સાડા આઠ નવ વચ્ચે હોય તો વળી આવી જાય. સાડા નવ પછી traffic વધે, રાતના બાર એક બે વાગે મેચ બે વાગે પતતો ને ત્યાં આવતા ને ત્યાં માણસો એટલા હોય. આપણે બે વાગે કોણ ખાવાવાળું ત્યારે હોય. અહીંયા હળીવાળા ન આવે, ડીશ જ આવે. સાઠથી ચાલુ થઈને સોમાં પતી જાય, એટલા માટે જ લોકો આટલા બધા હોય. બધી પ્રકારના ફ્લેવર, ત્રણ વેરાયટી, જાજુ કંઈ આવે નહીં, જે ફ્લેવર તમારે જોતો હોય એ. સિરપ પ્લેટ ત્રીસ, આ વળી સિરપ પ્લેટ, આ વળી એક સાદી પ્લેટ એ છે. એમાં વારો આવે ને ત્યાં સુધીમાં તમારો વીડિયો કન્ટેન્ટ બની જાય એવું જેવું છે. પંદર વીસ મિનિટ થઈ ગઈ એટલે એટલી વારમાં તો એટલા અલગ અલગ પ્રકારના gola આવતા જ હોય. લાલ છે એ રાજભોગ છે, બાકી કેડબરી તો ખ્યાલ જ હોય. આ ભાઈનું કામ ખાલી બરફ જ ઘસવાનું. અત્યારે traffic ને પહોંચી વળવા એ ભાઈ એક બરફનું ખાલી છોલ કરીને રેડી કરે ને આ બીજા ભાઈ છે એ બધું ઉપર ટોપિંગ્સ નાખે કલ જાત જાતનું. કેડબરીનો કલર ખાલી થઈ ગયો એટલે આ બે બે જ કલર મેઇન હાલે. હે, કેડબરી ને રાજભોગ. હાલો આપી દો, આપી દો. બીજું ફાઇનલી વારો આવી ગયો. પંદર અડધી કલાક થઈ ગઈ. નવ વાગ્યા પહેલા હોય ને તો વાંધો ન આવે, નવ પછી આવ્યા એટલે પૂરું. રાતના બાર લગી આમનેમ, બે વાગ્યા લગી, એટલે બાર લગી તો આવું ન હોય ભાઈ, બે પછી માણસો તો હોય જ છે.